Welcome back. સમાચારમાં આગળ વધીને વાત કરવામાં આવે તો છોટાઉદેપુર લોકસભા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે લોકસભાના સાંસદ ગીતા રાઠવાની ગેરહાજરી જોવા મળી હતી. જ્યાં છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુ રાઠવા નસવાડી આવ્યા હતા ત્યારે સમગ્ર જિલ્લાના ભાજપના નેતાઓ હાજર રહ્યા હતા, પરંતુ છોટાઉદેપુરના હાલના સાંસદ ગીતાબેન રાઠવા ગેરહાજર રહ્યા હતા અને તેમની ગેરહાજરી સૌ કાર્યકર્તાઓને આંખે ઉડીને વળગી હતી. જોકે ન આવવાનું કારણ તેમને ટિકિટ કપાયા બાદ તેમની નારાજગી હોવાનું સામે આવી રહ્યું છે.
છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારનું સાંસદનું કાર્યાલય ખોલવામાં, આપ તસવીરમાં જોઈ રહ્યા છો જે અહીંયા નાની સભા કરવામાં આવી છે. આ સ્ટેજ છે, લોકો જોડાયા છે, પરંતુ અહીંયા સૂચક જે જોવા જઈએ ચાલુ સાંસદ જે ગીતાબેન રાઠવા છે તેઓ અહીંયા આવ્યા નથી. અહીંયા સ્ટેજ ઉપર આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે સ્ટેજ ઉપર તમામ નેતાઓ હાજર છે, પરંતુ સાંસદ જે છે તેઓની સૂચક ગેરહાજરી છે, એટલે કહી શકાય તેઓની ટિકિટ કપાતા તેઓ નારાજ હોય તે રીતના અહીંયા પહોંચ્યા નથી. છોટાઉદેપુર લોકસભાની અંદર પ્રચારના શ્રી ગણેશ તો થઈ ચૂક્યા છે. નેતાઓ હાલ દોડધામ મચાવી રહ્યા છે. પહેલો પ્રવાસ નસવાડી ખાતે કરવામાં આવ્યો છે અને અહીંયા નાની સભા પણ કરવામાં આવી છે, પરંતુ છોટાઉદેપુર લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા સ્ટેજ ઉપર હાજર નથી. રફીક ધણીવાલા, GSTV.